તુલસી નફા વિચારીએ ક્યાં ભલે બુરે સે કામ, ભૂતન સે હનુમંત મિલે, ભૂતન સે હનુમંત મિલે, હનુમંત સે મિલ ગયો રામ. ભૂતન સે હનુમંત મિલે, હનુમંત સે મિલ ગયો, હનુમંત સે મિલ ગયો રામ. તુલસી નફા વિચારીએ ક્યાં ભલે બુરે સે કામ, ભૂતન સે હનુમંત મિલ ગયે, હનુમંત સે મિલ ગયો રામ. ભગવાન મળવા જોઈએ, ભલે ગમે ને પગે લાગવું પડે. ભગવાન ક્યાં મળે તો પગે લાગી લેવું. કોઈ પણ ને પગે લાગવાથી જો ભગવાન મળતા હોય તો લાગી લેવું. મહાત્મા બ્રહ્માનંદજી બધી વાણી છે એમની, ઘણી વાણી છે, પણ એમાંય એની અવસ્થા થઈ એ સમયનું ભજન છે, આ છેલ્લી અવસ્થાનું ભજન છે. લખે છે બ્રહ્માનંદજી, નબજી આવે ક્યાં જાને મુજે દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી બીમારી, દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી બીમારી. છેલ્લી અવસ્થાનું ભજન, છેલ્લું ભજન. ન ભજી આવે ન ભજી આવે મુજે દિલ કી બીમારી, મુજે દિલ કી બીમારી, દિલ કી બીમારી, દિલ કી બીમારી.
कभी काफलों मत लावे, कभी तासीर गर्मी की, जिगर का तू मेरा नहीं जाने अनाड़ी है, नहीं जाने अनाड़ी, नहीं जाने अनाड़ी। दिल की मुझे दिल की सनम की मोहनी मूरत बस इर्द गिर्द में मेरे, न मन में तेरे तन की खबर सारी बेचारी है, खबर सारी बेचारी, खबर सारी बेचारी। मुझे दिल की, मुझे दिल की न बजिया मैं क्या जाने, न बजिया मैं क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी, मुझे दिल की बीमारी, मुझे दिल की बीमारी। असर करती नहीं कोई दवा कीमिया तेरी, बिना दिलदार यारों के मिटे ना बेकरारी है, मिटे ना बेकरारी, बेकरारी। मुझे दिल की बीमारी, मुझे दिल की बीमारी। अगर दिलदार को मेरे मिला दे तू कभी मुझसे, ओ ब्रह्मानंद गुण तेरा करूं यादगारी मैं, करूं यादगारी, करूं यादगारी।
मुझे दिल की, मुझे दिल की न बजी आवे न क्या जाने, न बजी आवे न क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी, मुझे दिल की बीमारी, मुझे दिल की बीमारी, दिल की। राम आवજો એ બાબા કલજુગ જાણે ક્યાં કરું, હે ધણી રામા આવી જાઓ હામા, કલજુગ જાયો કરું, માટે હરજીની વિનંતી એ ધણી રામ તમે હાજર હાજરો. નીલવા ઘોડલીઓ નવલખા એ જેની હિરલે જડેલી લગામ, નીલવા ઘોડલીઓ નવલખા હિરલે જડેલી લગામ, રામા રામા રાજ કુંવર ને એ અમે જુગ જુગ, એ મારા જુગ જુગ, એ અમે જુગ જુગ કરીએ પ્રણામ પ્રણામ પ્રણામ.
રામા રાજકુંવરને જુગ જુગ કરીએ પ્રણામ. એવો અલખનો દ્વારો છે અહીંયા. એટલે ધણીને યાદ કરી ધીમે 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 અહીંયા બધા દેવસ્થાનો બેઠા છે. માં ગાત્રાળ બેઠા છે, દાડો વાછરો બેઠા છે, ધણી રામદેવજી મહારાજ બેઠા છે, પ્રભુ રામ બેઠા છે, અમારા દત્ત મહારાજ બેઠા છે. દત્ત પૂછે દિગંબરા તું જોગી કે જળાધાર, કળા સંપૂર્ણ કાપડી તેરો આગે કોણ અવતાર. એવું કાપડી પરિવારનું ખોયડું પાછું અમારા રાજા કહેવાય વાલા, કાપડી રાજા. જીનામ જીનામ દાડો મેકરણો. લક્ષ્મણજી દાદા મેકરણ તરીકે પરબે આવ્યા. 12 વર્ષ બિલખામાં ધૂણી ચેતાવી તપસ્યા કરી અને 12 વર્ષ પછી પોતે પરબે આવે છે. અને એની જાણ દત્ત મહારાજને થાય છે કે આ ભૂમિ માથે કોઈ મહાન યોગી પુરુષ આવ્યા લાગે છે. કેમ કે ચલમ ખાલી જાતી. હું ગિરનારમાં ઉડતી ચલમ હતી, ઉડતી ચલમ, ફરતી ચલમ, ગિરનારમાં ફરે ચલમ આખી. સંતો દમ મારી લે પાછી ઉડી જાય, સંતો દમ મારી લે પાછી ઉડી જાય. ગાંજો બધાય માટે સારો નથી હો, અમુક માટે જ સારો છે. ખંતથી પીવે એને માટે હો. અને એ પાછા એને ગાંજાને કેમ રાખતા ખબર? એકનો દીકરો એને કેમ પાસે રાખતા હોય, હાવ એમ રાખતા. માં મૂકે તો બાપો લઈ જાય, બાપો મૂકે તો ભાઈ લઈ જાય, ભાઈ મૂકે તો બેન લઈ જાય, દીકરાને હેઠો ન ઉતરવા દે. ના ના, સાખી પુરાવો આપે છે. ગાંજા ગુણ કા દાતા જૈસે પુત્ર કો રખે માતા, કહે શિવજી સુનો ઉમિયાજી, ગાંજા તો વૈકુંઠ લઈ જાતા. પણ સાધુ સંતો માટે છે, બધાય માટે નથી, મહાપુરુષો માટે, જેને ભજન કરવું છે, જેને એકાંત માથે રહેવું છે, એને કાંઈ એને માટે. બાકી તો એમાં અવગુણ જાજા પાછા, આળ ને એમ દુર્ગુણ જાજા પાસે. એમાં એક ગુણ મહાન છે, એમાં એક ગુણ છે એ ક્રોધ નાશક છે. તમને ક્રોધ નો આવવા દે. માનવનો દુશ્મન છે ક્રોધ, કોઈ પણ હોય. ક્ષણિક ક્રોધ આવે તો એમાં ઘણું બુરું થઈ જાય. જોયું તમે? કાપડું થઈ જાય કે હામાવાળાનું થઈ જાય, પણ થાય બુરું એમાં કોઈ દી ભલું ન થાય. એ ક્રોધનો નાશક છે, કાળ ભૈરવનો ધૂપ છે. આપણી વચ્ચે આપણનામાં જે કાળ ભૈરવ હશે ને એની વાત છે. દાદા નહીં, દાદા તો શિવરૂપ છે, પણ માણામાં કાળ ભૈરવ વસતો હોય, એવો ક્રોધ કંઈક આવે ને કારણ વિનાનો, ઊંધું વારી નાખે. હા, હલે ગાંજા ગુણ કા દાતા જૈસે પુત્ર કો રખે માતા, કહે શિવજી સુનો ઉમિયાજી, ગાંજા તો વૈકુંઠ લઈ જાતા. પણ સંતો મહાપુરુષો માટે છે, એ ભોળાનાથની જડીબુટી છે, એની બહુ છેડતી ન કરવી.
એમ રાણી ધણી રામદેવજી મહારાજનો દ્વારો છે, એટલે બાપાને યાદ કરી ત્યારબાદ ધીમે ધીમે બધા દેવી દેવસ્થાને આપણે એક એક ફૂલડું ચડાવી દેવું. અને મારા ધાર્મિક ભાઈના લગ્ન છે એટલે પ્રેમથી વાલા, આ તો આનંદનો ને ખુશીનો પૂર. આવા પ્રોગ્રામ તો બહુ ઓછા હોય, કાંકનું કાંક તો ઊભું જ હોય વચ્ચે. અમારે આનું કરજો, અહીંયા કાંઈ નથી, જો ખાલી ભાવથી ભજન રાખ્યા છે. અને કાલે સવારે પ્રભુતામાં એ પગલા માંડવા જાય છે આપણા બધાના આશીર્વચન લઈને, માત પિતાના, ગુરુવરના, સાધુ સંતોના. એટલે ધણી રામદેવજી કહે છે, બાબા રામદેવજીને યાદ કરી લઈ ત્યારબાદ ઘણી વાણી છે વાલા. આ ધાર્મિક ભાઈ નો કે તાલ કે આનંદ જ કરવો છે, એ કે બસ ખમૈયા કરો બાપ, તઈ મૂકી દેવો. એટલે ભાટી હરજી બાપાનો મહિમા લખે છે, વીરે બાપજી ભજન વિના રે બાપા ભૂખ લગે ઘામ રે રામ રામ એ રામ. સમરણ વિના મારે તલબ રામા, સમરણ વિના તલબ ન થાય, અવર દેવને તમે નહીં કૃપા કરો રે તમે રણુ જાના રાય, કૃપા કરો રે તમે રણુ જાના. ભજન ભજન વિના રે બાપા ભૂખ રામ સમરણ વિના મારી તલબ ન જાય, સમરણ વિના મારી તલબ. પધારો દાદા પધારો, એ પધારો દાદા પધારો, પધારો પધારો.
પંખ વિનાનો પંખી કેમ કરી ઉડશે? જળ બિન મચ્છિયાના કોણ રે હવાલ ભાઈ, જળ બિન મચ્છિયાના આપ વિના રે વાલા કોણ ગતિ મારી. લખપતિ રામા તમે થાજો રખવાલ, લખપતિ રામા તમે થાજો. એ ભજન ભજન વિના ને બાબા ભૂખ નહીં ભાવે. સમરણ વિના મારી, સમરણ વિના મારી જાય રામ, સમરણ વિના મારી. જીરે બાપજી મક્કા મદીનામાં કરા ઘોડા વાલા હે રામ. આવતડા રે મેં તો દીઠા યસવાર ભાઈ, આવતડા રે મેં તો દીઠા યસ બની ઠની ને વાલો આવે ને ભારે રામ હે રામ. નિરખ્યા મેં તો જુઓ રણુ જાના રાય, એ ભજન ભજન વિના ને બાબા ભૂખ નહીં ભાવે.
રામ હે રામ. સમરણ વિના મારી તલબ ન જાય રામ, સમરણ વિના મારી તલબ ન જાય રામ, સમરણ વિના મારી. જીરે રામજી આદિ પુરુષ અલખ અવતારી. રામ હે રામ. જન્મ જન્મની તો ભાંગો ને જંજાળ, જન્મ જન્મની તો ભાંગો ને મેર કરી રે મારા મંદિર પધાર. રામ હે રામ. ધન ધન અજમલ ઘેરે અવતાર, ધન ધન અજમલ ઘેરે. ભજન વિના ને રામા ભૂખ સમરણ વિના મારી તલબ ન જાય, મારી તલબ. સમરણ વિના મારી તલબ ન જાય, સમરણ વિના મારી.
રાજભાઈ, એ ભાઈ, એ સુન લે પુકાર મેરી, બંસી બજાને વાલે, बिगड़ी मेरी बना दे, बिगड़ी बनाने वाले, बिगड़ी मेरी बना दे, बिगड़ी बना। भजन बिना रे बाबा भूख नहीं भावे। रामा हे रामा, સમરણ વિના મારી તલબ ન જાય, સમરણ વિના મારી તલબ, મારા સમરણ વિના તલબ. જીરે માગજી અગિયારસ પોકરણ ગઢ મેં કરા, ધણી મળ્યા અમને માલા ની રે જાય, ધણી મળ્યા અમને માલા, હરિચરણમાં તો હરખી તો જાય. રામા હે રામ, રામા ધણી મારો હાચો રખવા, રામા ધણી મારે હાચો રખ, મારે હાચો રખ. એ ભજન વિના ને બાબા ભૂખ નહીં ભાવે.
સુમરણ વિના મારી જન્મ ન જાય રામા, સુમરણ વિના મારી જન્મ ન જાય રામા, સુમરણ વિના મારી જન્મ ન જાય, સુમરણ વિના મારી. જય હો. જય હો.